એ લીગલ ટીમ જે બોટાદની છે અને હું અમે સૌ સાથે મળીને એક જાહેરાત કરીએ છીએ કે ખેડૂતોને કોઈને પણ ફરિયાદ હોય, એ પોલીસવાળા વિરુદ્ધ હોય કે કોઈ તંત્રના અધિકારી વિરુદ્ધ હોય, તો બોટાદની મેટરમાં કે જે અ, અ, ખેડૂતો માટેનું આંદોલન થયું હતું એમાં બનેલી છે, તેમાં અમને જાણ કરજો. અમે વિના મૂલ્યે દરેકે દરેક વકીલો તમને લીગલ સહાય પૂરી પાડશું. એના સિવાય કોઈને ફરિયાદ હોય અથવા તો કોઈના ઘરના કોઈ લાપતા હોય અથવા તો ખોટી રીતે તમને અત્યારે પોલીસ હેરાન કરતા હોય અથવા તો કોઈ પણ તમારે બેલ લેવાની હોય, એટલે કે જામીન લેવાની હોય, તો કોઈ પણ જગ્યાએ તમારે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. અમારી લીગલ ટીમ ખેડૂતોની સાથે છે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અહીંની લોકલ ટીમની સાથે હાઈકોર્ટની ટીમ પણ અમે આવી જશું અને જરૂર પડશે તો અમને સુપ્રીમ કોર્ટની ટીમ પણ અહીંયા લાવી દેશું. અને તમને જે કંઈ તમારો તમારી સાથે અન્યાય થયો છે એની સાથે અમે લીગલ ફાઇટમાં તમારી સાથે જ છીએ. તો ક્યાંય પણ જરૂર પડે તમારા અ, બોટાદના એડવોકેટનો સંપર્ક કરજો અથવા તો અમારા અ, હાઈકોર્ટની ટીમને અથવા તો પ્રદેશના કોઈ પણ નેતા કે લોકલ નેતાનો કોન્ટેક્ટ કરજો. અમે તમારી સાથે જ છીએ. જય કિસાન.